મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ખાંડવી. તો આપણે આ ખાંડવી બનાવવા માટે આપણે આ દહીં લીધું છે અને આ એક આપણે કપ આ વાટક્યો શીણાનો લોટ લીધો છે, બેસન, અને આ બે લીલા મરચાં આપણે સુધારીને લીધા છે. આ આદુ થોડુંક આપણે ખમણી નાખ્યું છે. આ હળદર લીધી છે આપણે અડધી ચમચી, એક ચમચી રાઈ છે, અડધી ચમચી જીરું છે, એક ચમચી મીઠું લીધું છે. આ લીલા ધાણા આપણે સુધારીને લીધા છે, આ સફેદ તલ લીધા છે, આ મીઠા લીમડાના પાન છે અને આ ટોપરાનું સીણ છે, એક ચમચી આપણે લીધું છે. તો આ શેણાનો લોટ છે એ આપણે સાળી લેશું. આ રીતે આપણે સાળી લેવાનો લોટ. આ ગોળીઓ હોય એ બધી આ ઓલી થઈ જાય, ભાંગી જાય. આ લોટ આપણે સાળી લીધો છે. તો હવે આપણે આ એક વાટકી લોટ છે એટલે એક વાટકી આપણે આમાં દહીં એડ કરશું. આ એક વાટકી આપણે દહીં નાખશું અને આ આદુ નાખશું આપણે, અને આ લીલા મરચાં નાખશું આપણે, અને આ મીઠું નાખશું આપણે સ્વાદ પ્રમાણે, અને આ હળદર નાખશું આપણે અડધી ચમચી. હવે આપણે આને મિક્સ કરી લઈશું. આ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. આ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે આ એક વાટકી પાણી નાખશું. હવે આપણે આને બધું મિક્સ કરી લઈશું. તો આપણે આ બધું મિક્સ કરી લીધું છે. તો હવે આપણે આ ગાળી લઈશું.
આ રીતે આપણે ગાળી લીધું છે. આમાં આદુનો અને મરચાંનો બેયનો સ્વાદ આવી જશે. આ રીતે આપણે ગાળી લીધું છે. તો આપણે હવે આ ગેસ ચાલુ કરશું. હાવ આપણે ધીમા ગેસે આને સોડવાનું છે. આને આ રીતે હલાવ્યા જ રાખવાનું છે. જો તમે હલાવવાનું બંધ કરશો તો પછી અંદર ગાંઠા થઈ જશે. એટલે આને આ હલાવવાનું તો આ રીતે ચાલુ જ રાખવાનું, હેઠે બેહવા નહીં દેવાનું, આ રીતે હલાવ્યા જ રાખવાનું છે. અને હાવ ધીમા ગેસે આપણે આને સોડવાનું છે. તો આ ખાંડવી આપણી પાકી ગઈ છે. તો હવે આપણે આ ગેસ બંધ કરી દઈશું અને આને નીચે ઉતારી લઈશું. તો હવે આપણે આ એક થાળી લીધી છે, એની ઉપર આપણે આ પાથરી દઈશું. આ રીતે આપણે પાથરી દઈશું. તો આ રીતે આપણે આમાં પાથરી દીધું છે. તો એ જ રીતે આપણે આ બીજી થાળીમાં નાખશું. તો આ થાળીમાં આપણે એ રીતે પાથરી દઈશું. તો આ રીતે આપણે આ બે થાળીમાં પાથરી દીધું છે અને હવે આપણે આને ઠંડુ થવા દેશું દસ થી પંદર મિનિટ માટે. તો આ ઠંડી થઈ ગઈ છે ખાંડવી. તો હવે આપણે આને આ રીતે કાપા પાડી લઈશું.
આ રીતે આપણે બધા કાપા પાડી લઈશું. તો હવે એને આ રીતે આપણે ઉસકાવી લેશું અને આ રીતે આપણે રોલ વાળી લેશું. આના આ રીતે રોલ આપણે વાળી લેશું. આ રીતે આરામથી આપણે આ રોલ વળી જશે. આ રીતે આ રીતે આપણે હવે આ બધા રોલ વાળી લેશું. આ રીતે આપણે બધા રોલ વાળી લેશું. આરામથી રોલ વળી જાય. આ રીતે વાળજો રોલ. તો આ રીતે આપણે આ ખાંડવીના રોલ વાળી લીધા છે. તો હવે આપણે વઘાર કરી લેશું. તો આ વઘારિયું લીધું છે આપણે અને ગેસ ચાલુ કરશું અને આ વઘારિયું મૂકશું. એમાં આપણે તેલ નાખશું, બે ચમચી જેટલું. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો આ રાઈ નાખશું અને આ જીરું નાખશું અને આ લીલા મરચાં નાખશું, આ મીઠા લીમડાના પાન નાખશું અને આ સફેદ તલ છે એ નાખશું આપણે. તો આપણે હવે વઘારી લઈશું. તો આ ખમણી વઘારાઈ ગઈ છે. તો હવે આપણે સર્વ કરી લેશું. તો આપણે આ ટોપરાનું સીણ છે એ સર્વ કરશું અને આ લીલા ધાણા સર્વ કરશું.
તૈયાર છે આપણી ખાંડવી. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી ખાંડવી.